હું કાપું લાવો.
મામી, શેનો પ્રોગ્રામ છે?
કુંભણિયા, કુંભણિયા, હાલો કુંભણિયા ખાવા.
વાવ,
પટ્ટી ખાવી ને હારે બનાવવાની જ હોય ને.
હા, બનાવજો ને તો મજા આવશે. ચલો, કુંભણિયા ભજીયાની તૈયારી થઈ રહી છે.
કઈ કાળી
બોલમાં વીડિયો આવે.
બોલ મને. કાળી વાળા.
બોલમાં આવતું ઘડીક વાર.
ઓપેરા આપણે રેખા નથી રહેતી હિંમત કાકાની.
હા હા,
અને હા.
મામી, કેમ એટલા બધા મરચા કાપો છો?
મારા નણંદ ને જમવા આવ્યા છે. ભાણિયાને પટ્ટી મરસા ખાવા છે.
પટ્ટી મરચા.
ભાણિયાને તીખી પટ્ટી જોવે એટલે રઘુ નથી કાઢતા.
હા, કનુ પટેલને કુંભણિયા ખાવા છે. મારા નણંદને વળ ખાવા છે.
મામી, તમે શું કરો છો?
હું ધાણા વીણું છું.
ચલો, મામી પટ્ટી મરચાની તૈયારી કરી રહ્યા છે. ચાલો પટ્ટી મરચા ખાવા બધા લોકો. મામી બહુ ટેસ્ટી પટ્ટી મરચા બનાવે છે. આંબલીની ચટણી બનાવી રહ્યા છે નિધિ મેડમ. અને અહીંયા કઢી બની છે. ઘણા લોકોને ભજીયા જોડે કઢી ભાવે, ઘણા લોકોને આ આંબલીની ચટણી ભાવે.
ઓલું લઈ મરચા. ચલો, મામી કુંભણિયાની તૈયારી કરી રહ્યા છે. મામીએ પેલા ધાણા સુધારેલા છે, પછી મરચી નાખેલી છે, પછી પાલક, વાવ, મેથી. ઓહો, નીચે ઓલું તવલું છે અને એમાં લોટ થોડુંક છે ને, એમાં તેલ કાઢ લે.
ચલો, અદરક અને લસણ એડ કરેલું છે મામીએ.
બધું ઠલવી દે. લસણ, મીઠું નાખે.
આમ ફરશે.
હા, ખામી ઠલવી નાખ બધું.
મારથી નથી ફરતી.
હજી ઓલામાં થોડુંક થોડુંક કરી નાખે.
મામીએ કર્યો કુંભણિયા ભજીયાનો પ્રોગ્રામ.
લસણ છે નાખી.
પણ તમારે જોતો હોય તો બેડ ઊંચો કરીને લઈ લો. ઊંચો કરીને ઓલો થેલામાં છે.
ત્રણ નાખવા લાગે. તને ભાવે હું ચિંતન આગો વહી ગયો. લોટ હમાઈ જાય પછી હેરવે.
આસપાસ એમાં વરસાદ આવ્યો.
હા, એ એમ જ કે છે હેરવે મેળ આવી ગયો.
બાબુ પાડે છે.
નહીં, બે જાઓ.
બી જાય.
ચલો કુંભણિયા ખાવા.
નિધિને તો બોલ.
નિધિની હાવ પડે લાગ્યો ગુલાબ મને ચટણી દે લેતા થોડી. ગુલાબ તો થોડી ફોટા આગળ આવશે હો.
મામી ભજીયા ભાવશે?
કોણે મારા પપ્પા પડ્યા.
કંઈક લઈ આવી દો બીજું. શું લાવું?
મંચુરિયન, મંચુરિયન ભાવે મામી.
મામી તો એ લઈ આવી દો.
હું કહું કવિતા બેન.